આ કન્યા કેળવણી શિક્ષણ 1992-93માં વિઠ્ઠલભાઈ એ વખતે એટલા માટે શરૂઆત કરી હતી કે આ સમાજની દીકરીઓની મુશ્કેલી હોય, દીકરીઓ શિક્ષણથી વંચિત ન રહેવી જોઈએ. અને એટલા માટે આજે હું જાહેરાત કરું છું કે ઘણા એવા કિસ્સા આવતા હોય, ઘણા એવા વાલીના ફોન આવે કે ફીનો પ્રશ્ન થતો હોય તો દીકરીઓને ભણવામાંથી ઉઠાડી લે છે. મારી બંને જગ્યાએ છાત્રાલય છે. આજથી આ સમૂહલગ્ન અંદર જાહેરાત કરું છું, ધોરણ 5થી લઈને 12 સુધી કે જ્યાં બાપ વગરની દીકરી હશે, ક્યાં એવો પરિવાર હશે કે એક વીઘો કદાચ જમીન નહીં હોય, દીકરીઓને કીધું કાકા સૌરાષ્ટ્ર જ્યાં પણ ખૂણે ખૂણે જાવ તો દીકરીઓને ઉઠાડી ન લેતા, શિક્ષણ એનું ન બગડે એ માટે વિના મૂલ્યે જામકંડોરણા અને રાજકોટ છાત્રાલયમાં ભણાવવાની જવાબદારી જામકંડોરણા છાત્રાલયની જવાબદારી છે. એક પણ રૂપિયો ફી વગર અમે 12 સુધી એને ભણાવી દેશું. અને દીકરી ટેલેન્ટ હશે એને આગળ એડમિશન મળશે. એન્જિનિયરિંગ, મેડિકલમાં દીકરીઓ ડોક્ટર બનતી હશે, એના પરિવારની પરિસ્થિતિ નહીં હોય તોય પણ જામકંડોરણા છાત્રાલય એ દીકરીઓને આગળ ભણાવવા માટે પણ મદદરૂપ થશે એ જાહેરાત કરું છું. કારણ કે અહીંયા તો હું એકનોય ભિખારી ને હજારનોય ભિખારી. દીકરાને સમાજ માટે કીધું આ દાતાશ્રીઓ છે, કદાચ સમાજના વિઠ્ઠલભાઈના શબ્દ છે કે માગી માગીને ભિખારી જેવા થઈ ગયા છે. કાયમી ઉઠી સમાજ માટે હાથ લાંબો કરવાનો. આ એ દાતા બેઠા છે, કાલે સવારે વર્ષે કદાચ 200, 500, 1000 દીકરીઓ ભણાવવી પડશે તો અહીંયા ભિખારીની જેમ હાથ લાંબો કરશું, દિયો કાંઈક આ છાત્રાલયની અંદર હાલે અને દીકરીઓ સમાજની આગળ વધે એ માટેની કાયમી માટે મિત્રો મારી તૈયારી છે. વિશેષ સમય નથી લેવો, ખૂબ મોટો કાર્યક્રમ. હજી મારી વિનંતી છે, આ સાઈડમાંથી ક્યાંય પણ અવ્યવસ્થા નથી, ક્યાંય પણ જમવાનું ઘટવાનું નથી. દાતાશ્રીઓનો સહકારથી આ બધું આવડો મોટી ઇવેન્ટ થઈ છે. અનેક દાતાશ્રીઓ સન્માન બારે બાકી છેલ્લા 51,000 21,000ના દાતાનું સન્માન નહીં થઈ જાય ત્યાં સુધી હું સ્ટેજ મૂકવાનો નથી. 21,000 રૂપિયાનું દાન આ સમૂહ લગ્ન અંદર એવા દાતાઓ પણ બેઠા છે કે 21,000 51,000 રૂપિયાનું દાન આપ્યું છે. એના મારા માટે તો 21,000નો દાતા કે 51 છે ને 11 લાખનો જયેશ રાદડિયા માટે દાતા છે. એનું સન્માન નહીં થાય ત્યાં સુધી આ મંચ મૂકવાનો નથી. મારી તમને વિનંતી છે કે સમાજનો કાર્યક્રમ છે, આવો કાર્યક્રમ વર્ષે ભવ્ય એક વખત તો એક વખત થોડોક સમય આપણે કલાક જેવો કાર્યક્રમ જ હાલશે. હજી માંડવિયા સાહેબ પણ ઉપસ્થિત છે, હજી એમને પણ સાંભળવાના છે. એટલે મારી વિનંતી છે કે જયેશભાઈ બોલી લીધું એટલે કાર્યક્રમ પૂરો એવું નહીં, સહકાર મને આપજો. આપણો કાર્યક્રમ છે, સમાજનો કાર્યક્રમ છે. અને આજે જે રીતે 511 દીકરીઓનું આજે મને કન્યાદાન કરવાનો અવસર મળ્યો છે. મેં હમણાં કીધું કે એક દીકરીનું કન્યાદાન કરવું હોય ને તો લોકોના નસીબમાં નથી હોતું. કદાચ એક દીકરી તમે આખી જિંદગી વહી જાય તો કન્યાદાન ન કરી શકો. આજે 511 દીકરીઓ અને એ સિવાયના અત્યાર સુધીના લગ્નમાં અનેક દીકરીઓનું આ ભૂમિ ઉપરથી મજબૂત રીતે મેં અને મારા પરિવારે આજે કન્યાદાન કર્યું છે. આ દીકરીઓને એને એમને હૃદયપૂર્વકની શુભેચ્છા આપું છું. ભગવાનને પ્રાર્થના કરું છું કે આવનારું લગ્ન જીવન એનું સુખ શાંતિ રીતે પસાર થાય. પાછું ક્યાંય માથાકૂટ ન કરતા. તમને અહીંથી આટલા બધા મહાનુભાવોની હાજરીમાં લગ્ન કરીને વડાવ્યા છે. મારે સવારે કરિયાવર પાછો ભરવા ગાડી લઈને ન મોકલવી પડે ટીમ, એ પણ તમને અહીંથી વિનંતી કરું છું. કારણ કે ગયા સમૂહ લગ્નમાં જ એક ડખે ચડ્યું તે બાંધતા હતા કે કરિયાવર કોનો, મારે ભરવા મોકલવા પડ્યા અહીંથી. એનો હક એ જામકંડોરણા છાત્રાલયનો હશે. તમને સારું જીવન આગળ જીવો, તમારા કામ માટે કર્યો છે. એટલે મારી વિનંતી, એક રાજકીય માણસ હોવા છતાં પણ મારી બને ત્યાં સુધી પ્રયત્નો કરી અને આ સમાજ માટે હંમેશા કામ કરતો રહીશ. કે લેવા પટેલ સમાજ તાકાતવાળો સમાજ છે, સમાજ ગરીબ નથી. સમાજના કાર્યક્રમ આ ભૂમિ ઉપર ક્યારે જ્યારે જ્યારે પણ થશે એ તાકાતથી કાર્યક્રમ થશે. નબળા કાર્યક્રમ કરવા છે તો નબળા કાર્યક્રમમાં જયેશ રાદડિયાની ક્યારે હા નહીં હોય. આ ભૂમિ ઉપર તાકાતથી કાર્યક્રમો આપ્યા છે અને ભવિષ્યમાં જેટલા જેટલા કાર્યક્રમ હશે આ ભૂમિ ઉપર તાકાતથી કરવાની જયેશ રાદડિયાની કાયમી માટે મિત્રો તૈયારી છે. અને આટલી બધી લોકોની સંખ્યા, વ્યવસ્થા, આ તકે મારે આભાર વ્યક્ત કરો મારે જેતપુર, મારી જામકંડોરણા અને મારી જે 11,000થી વધારે સ્વયંસેવકોની જે અત્યારે ટીમ અલગ અલગ જગ્યા ઉપર સવારથી લઈને કામ કરી રહી છે. પોતાની ઘરે પ્રસંગ હોય તો કદાચ કામ નહીં કરતા હોય, પણ 11,000થી વધારે ભાઈઓ બહેનોની ટીમ સવારે 7 વાગ્યાથી મેં જે જે જગ્યા ઉપર જવાબદારી આપીશ, 7 વાગ્યાથી પાર્કિંગનું ક્યાં સમૂહ લગ્ન છે સ્વયંસેવક ભાઈઓને ખબર નથી. અહીંથી 3 કિલોમીટર દૂર પાર્કિંગ હશે તો સવારથી 7 વાગ્યાથી પાર્કિંગ ઉપર ફરજ બજાવે છે, કારણ કે એને ખબર છે કે મારા સમાજનો કાર્યક્રમ અહીંયા ચાલી રહ્યો છે. આ ટીમનો, મારી સ્વયંસેવક ટીમનો આજ તકે આભાર વ્યક્ત કરું છું કે આવડા મોટા કાર્યક્રમની અંદર અને જામકંડોરણાની ભૂમિ ઉપર જો મારી સાચી તાકાત હોય ને તો મારી સ્વયંસેવકોની ટીમ મારી સાચી તાકાત છે. કદાચ રૂપિયા દેવાના સમાજમાં મળે અઢળક લેવા પટેલ સમાજ પાસે કુદરતે આપ્યું છે. કદાચ કરોડો રૂપિયા અહીંયા આપી શકે, પણ આયોજક અને આયોજન કરવાની ટીમ ન હોય, કામ કરવાની નીચે ટીમ ન હોય તો કદાચ ગમે એટલા રૂપિયાનું તમે દાન આપો અને સ્વયંસેવકોની ટીમ વિના આવડો મોટો કાર્યક્રમ શક્ય નથી. મારી સ્વયંસેવકોની ટીમને અહીંથી ગર્વથી યાદ કરું છું, અભિનંદન આપું છું. જે જગ્યા ઉપર જવાબદારી સંભાળે છે એમનો આ તકે ખરા હૃદયપૂર્વક મિત્રો આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે આજે આવડી મોટી બોડી સંખ્યાની અંદર સમાજ ઉપસ્થિત છે. મેં કીધું કે જયેશ રાદડિયા રાજકીય માણસ છે. રાજનીતિ મારો એક પાર્ટ છે. સમય આવે ત્યારે હું મારું રાજકીય માણસ છું. આ કાર્યક્રમ નવમો શાહી સમૂહ લગ્ન અત્યારે સાંજે પૂરો થશે. સવારથી જયેશ રાદડિયાનું રાજકારણ ચાલુ હશે.
એ મારું રાજનીતિ મારો એક પાર્ટ અલગ છે. આ કામ છે મારું સમાજનું કામ કે જે મેં મને વિઠ્ઠલભાઈના વારસદાર તરીકે મેં સમાજની જે જવાબદારી નિભાવી છે, એ જવાબદારી નિભાવતા નિભાવતા આજે ક્યારેક આટલા મોટા સમાજની વચ્ચે દુઃખ સાથે બે શબ્દો પણ મારે કહેવા છે કે સમાજની અંદર એવા લોકોની બે પાંચ લોકોની ટીમ કે જે ટીમ જ્યાં હંમેશા સમાજનું સારું કામ થતું ત્યાં હવનમાં હાડકા નાખવાની કામગીરી આજની તારીખે પણ આપણા સમાજની 2% ટપોરી ગેંગ કામ કરી રહી છે. સોશિયલ મીડિયાનું માધ્યમ તમારું ફેસબુક, વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, એટલે તમે કરો ને તો મોબાઈલની આવડી નાની સ્ક્રીન ઉપર ક્યાં પણ કાર્ય સારું કામ થતું હોય તો નીચે ખરાબ કોમેન્ટ લખી અને આવડી સ્ક્રીન ઉપર આખા લેવા પટેલ સમાજને કેદ કરવાનું કામ પણ આપણા સમાજની ટોળકીઓ અત્યારે કરી રહી છે. અને એવી ટોળકી એને ગામમાં એને કોઈ પાન પણ માવો નો બાકી ન દેતું હોય, ઘરના બાપા એને પૂછતા ન હોય, અને એવી ટોળકી સમાજના નામે એ કીધું ને કે આવડા મોબાઈલની સ્ક્રીન અંદરથી ખરાબ મેસેજ કરી અને સમાજના કામ કરતા હોય એવા લોકોને બદનામ કરવાના પ્રયત્નો છે, એ લોકોને પણ મારે કહેવું છે. મેં કીધું કે જયેશ રાદડિયા રાજકીય માણસ છે અને સાથે સાથે આટલી મોટી સમાજની જવાબદારીઓ રાજનીતિની અંદર રહીને પણ હું અત્યારે આગળ વધી રહ્યો છું. કેવો સમય આવે એટલે એમ કે જયેશ રાદડિયા ખરાબ થઈ જાય, જયેશ રાદડિયા વિશે અને રાદડિયા પરિવાર વિશે ખરાબ કોમેન્ટો લખવામાં આવે, અને એવા જ હજી સમાજના આપણા લોકો કે જ્યાં રાજનીતિની અંદર નથી, રાજનીતિ અંદર નથી છતાં પણ એક યા બીજા પ્રકારની આદર્શની અંદર સમાજની અંદર હજી આજની તારીખે પણ રાજનીતિ કરવાના પ્રયત્નો મિત્રો કરી રહ્યા છે. એનો જવાબ સમાજે આપવો પડશે. કોઈ કહેતો હોય કે જયેશ રાદડિયાને લેવા પટેલ સમાજ હતા, જયેશ રાદડિયાને લેવા પટેલ સમાજનો નેતા આજે નથી થવું ને કાલે નથી થવું. જયેશ રાદડિયા રાજકીય માણસે સમાજનું જે હું કામ કરી રહ્યો છું, મારે કોઈના સર્ટિફિકેટ લેવાની જરૂર નથી. આવડી મોટી આ જવાબદારી, આ સમાજની જવાબદારી નિભાવું છું, મારે ક્યાંય કોઈનો આગેવાન થઈ જવું નથી. પણ જે સમાજની કીધું કે વિઠ્ઠલભાઈના વારસદાર તરીકેની મને જવાબદારી આપી છે ને, એ કદાચ આવી ટોળકી કદાચ મને હેરાનગતિ કરશે કે આડા આવશે, આ કામગીરીમાં ક્યાંય પીછેહટ નથી થવાની. આ જવાબદારી એક સમાજની તાકાતથી નિભાવી રહ્યો છું કે જે મિત્રો રાજનીતિની અંદર નથી, જયેશ રાદડિયાને પાડી દેવાના કાયમી માટે પ્રયત્નો કરવામાં આવે.
એને રાજનીતિ હારે નાવા નીચોવાનો જેને સંબંધ નથી, એ રાજનીતિ અંદર જયેશ રાદડિયાના નડિયા ગણવાના પ્રયત્નો કરે. મેં કીધું કે આજ સુધરશે, કાલ સુધરશે. અરે જવાબ ન આપવો પડે, પણ જયેશ રાદડિયા સારું કામ કરે, સમૂહ લગ્ન કરે, અહીંયા આવડી મોટી મેદની ભેગી થાય એટલે કેટલાયના પેટમાં હાંજે તેલ રેડાય અને કાલ સવારે રાજકીય રીતે જયેશ રાદડિયાને ક્યાં પાડી દેવો એવા ચોખ્ખા ગોઠવવાળી આપણી ને આપણી સમાજની ટીમને મિત્રો આવનાર દિવસોમાં ઓળખવાની જવાબદારી સમાજની છે. ક્યાં કારણે સમાજનું મારું ખરાબ કામ કરી રહ્યા છીએ અમે? વિઠ્ઠલભાઈ વખતથી જામકંડોરણાને આંગણે આવડી મોટી અહીંયા કન્યા છાત્રાલય કે જ્યાં શિક્ષણમાં દીકરીઓને કોઈ શિક્ષણ નહોતું મળતું, ત્યાંથી લઈ અને જામકંડોરણા અંદર કન્યાકુમાર છાત્રાલયની શરૂઆત કરી. આજની તારીખે આજે 2025 માત્ર 7,000 રૂપિયાની અંદર લેવા પટેલ સમાજની દીકરીઓ આખું વર્ષ રહેવા, જમવા, ભણવાની જવાબદારી જામકંડોરણા કન્યા છાત્રાલય અત્યારે નિભાવી રહી છે. આ સમાજની સેવા ન કહેવાય? આ જામકંડોરણા તાલુકો, જેતપુર તાલુકો અને એ સિવાયના સૌરાષ્ટ્રના અનેક આગેવાનો જ્યાં પણ ગામડાની અંદર લેવા પટેલ સમાજ ભવનનું નિર્માણ બાકી હોય તો એનું ખાતમુહૂર્ત કરવા માટે જયેશ રાદડિયાને બોલાવે. એ સમાજ પૂરો થઈ જાય એટલું લોકાર્પણ કરવા પણ મને બોલાવે. અને અહીંથી મારો વિસ્તાર નથી, કદાચ જુનાગઢ બાજુ જવું પડે ને તો અહીંથી 500 કિલોમીટર મારું ઘર મૂકીને સમાજના કામ માટે ગયો છું કે જુનાગઢ જિલ્લાના મત લેવા જયેશ રાદડિયાને આવનારી પેઢીમાં જવાની જરૂર નથી. ત્યાં જાય છે સમાજના કામ માટે હું જાઉં છું, સમાજની પ્રવૃત્તિ કરી ન કહેવાય? નાથદ્વારા અંદર આવડો મોટો સમાજ, દ્વારકાની અંદર આવડો મોટો લેવા પટેલ સમાજ, અને અહીંથી 800-800 કિલોમીટર દૂર સીમાડા બહાર જ્યાં સમાજની પ્રવૃત્તિનો બેઠું બેઠું નેતૃત્વ અહીંથી કરું છું અને એ કામગીરી થાય છે, એ સમાજની પ્રવૃત્તિ નથી.